નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન ડુંગળીના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા એ બાબત અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ ડુંગળીના આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ મહેસાણા શાકભાજી માર્કેટ યાર્ડ એકસો સાઠથી છસો રૂપિયા, રાજકોટ શાકભાજી એકસો ચાલીસથી ચારસો ત્રીસ રૂપિયા, મોરબી શાકભાજી એકસોથી ચારસો ચાલીસ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ તો જેતપુર શાકભાજી માર્કેટ યાર્ડ એકસો એકવીસથી ચારસો એકતાલીસ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની વાત કરીએ ખેડૂત મિત્રો તો એકસો બેતાલીસથી બસો છ્યાસી રૂપિયા. અમરેલી શાકભાજી માર્કેટ યાર્ડ એકસો સાઠથી ચારસો ચાલીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ ખેડૂત મિત્રો એકસો એકાવનથી ચારસો નેવું રૂપિયા. ડીસા શાકભાજી માર્કેટ યાર્ડ એકસો સાઠથી બસો નેવું રૂપિયા. ગોંડલ એકસો એકાવનથી ચારસો એકોતેર રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ સુરત માર્કેટ યાર્ડ બસો ચાલીસથી પાંચસો એંસી રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો એકસો વીસથી પાંચસો વીસ રૂપિયા. ભાવનગર એકસો સાઠથી ચારસો એકાણું રૂપિયા. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી ગયા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. અને મિત્રો, રોજ નવા બજાર ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.